Hello, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવાર થઈ ગઈ છે મસ્ત અને વાગી ગયા છે પોણા આઠ. ચાલો જો વાગ્યા છે દસ અને આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને આપણી રસોઈ પણ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે રોટલી એક જ બાકી છે. જો આપણે આવી નીચે આવીને બેસી ગયા હતા સીવવા, તો જો એટલો ઢગલો પૂરો કરી નાખ્યો છે અત્યારે. અને હવે ચાલો તો જો અહીંયા આપણા મસ્ત ગરમા ગરમ રીંગણા શેકાવા મીણ્યા છે. અને આજે જો આપણે એક નવી અખતરો કર્યો છે. તો આજે જો આપણે રોટલા બનાવ્યા, તો પેલો રોટલો હજી બનાવ્યો છે. ચાલો તો આપણો મસ્ત રોટલો બની ગયો છે અને ફૂલીને દડો થયો છે, જોઈ શકો છો તમે. જો આપણે જમી કારવીને ફ્રી થઈને ઉપર આવી ગયા. અને હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવાર થઈ ગઈ છે મસ્ત અને વાગી ગયા છે પોણા આઠ. પોણા આઠ થવા આવ્યા છે અને આરાધ્યાને જો સ્કૂલે મોકલી દીધી છે. તો સવાર સવારમાં આરાધ્યા સ્કૂલે વહી ગઈ છે ને આપણે અહીંયા પ્રોગ્રામ છે જો સેન્ડવિચ. સવાર સવારમાં નાસ્તામાં કાલે પકોડા બનાવ્યા હતા, તો આજે સેન્ડવિચ બનાવી છે. તો જો અહીંયા આપણે ટોસ્ટરમાં મૂકી દીધી છે સેન્ડવિચ શેકાવા માટે અને પકોડા પણ અત્યારે બનાવ્યા છે પાછા. તો જો અત્યારે નાસ્તામાં બધાને પકોડા ખાવાના છે, તો આવી જાઓ પકોડા ખાવા માટે. ગરમા ગરમ પકોડા, ગરમા ગરમ સેન્ડવિચ. અને અહીંયા આપણી રસોઈ પણ ચાલુ છે. જો દાળ બફાઈ ગઈ છે અને વાલોર જો વીણાય છે અત્યારે, કેમ કે વીણવાનું શાક હોય એટલે વાર લાગે, એટલે વીણતા જાય. અને જો હજી બધા ઉઠ્યા નથી, બધાય સૂતા છે. હવે એક પછી એક ઉઠશે, નાવા ધોવાનું કરશે, નાસ્તા પાણી કરશે. મમ્મી નીચે કપડાં ધોવે છે. અને સવાર પણ મસ્ત થઈ ગઈ છે. સૂરજ નારાયણ દાદા જો મસ્ત ઉપર આવી ગયા છે, તો હમણાં તડકો પણ આવી જશે. અહીંયા આમળા મારા સુકાય છે મસ્ત એવા. તો જો વેધર પણ બહુ મસ્ત છે આજનું સવાર સવારમાં. તો ચાલો આપણે જો સેન્ડવિચ મૂકી છે શેકવા માટે. તો હજી તો શેકાતા વાર લાગશે, હજી મેં મૂકી જ છે, એ શેકાઈ જાય. અત્યારમાં જો પકોડા પણ બનાવી લીધા, ગરમા ગરમ તેલ પડ્યું છે અને મરચાં પણ તળી લીધા જો અત્યારમાં સવાર સવારમાં. હમણાં બે દિવસથી તો હું છે ને નાસ્તો બનાવું ને એની હારોહાર રસોઈ બનાવતી જાઉં છું અડધી પડધી, એટલે બપોરે પછી રોટલી બનાવવાની રહે હમણાં તો, કેમ કે અત્યારે અમથુંય ખોટી થવું ને અમથુંય થવું, એટલે પછી બનાવી લઈ, પછી દાળનો વઘાર મારવાનો ને રોટલી જ બાકી રહે બપોરે, બાકી કામ ભેગું કામ બધું થઈ જાય. તો એવું બધું છે હમણાં. તો ચાલો બધા ઉઠે એટલે નાસ્તા કરી લઈ. આપણી સેન્ડવિચ અહીંયા શેકાય છે, હજી તો ડિઝાઇન નથી પડી, હજી મશીન તપ્યું જ નથી, તપે એટલે શેકાઈ જાય. તે ચાલો આપણે એટલી વાલો વીણી લઈ અને નાસ્તો કરી લઈ. તો આપણી કોફી પણ થઈ ગઈ છે, તો આવી જાઓ તમે પણ નાસ્તો કરવા, સેન્ડવિચ, પકોડા અને કોફી.
તો ચાલો મળીએ પાછા.
A few moments later.
ચાલો જો વાગ્યા છે દસ અને આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને આપણી રસોઈ પણ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે રોટલી એક જ બાકી છે, તો ચાલો હવે નીચે સીવવા માટે જઈશું ઘડીક.
તો નાસ્તા હું લઈ જાઉં?
નાસ્તામાં ઘણું પડ્યું છે, જે લઈ જાવ લઈ જા.
જરા તો ચવાણું લઈ જાઉં.
હા તો ચકરી લઈ આવ્યા, સી લઈ જા, તીખી સેવ લઈ જા.
એ લઈ આવ્યું કાલે.
તો એ જો એના ભાઈબંધને ત્યાં રમવા ગયો તો તો ઘડીકમાં રમીને વહી આવ્યો દસ વાગ્યામાં. હજી તો તાર બહુ વાર છે જવાની.
તો પેલા નાસ્તો કરી
નાસ્તો ભરવા મને અત્યારે ખોટી કરીને હું આવીને બધું ભરી દઈશ હો. મારે અત્યારે સીવા બેહું ઘડીક. હા એ હવે ક્યાં જ પડ્યું હોય બધું, ખાઈ ખવાઈ ન ગયું હોય.
બ્રેડ વધી હતી
બ્રેડ એક વધી છે, હા સાદી
તો મસાલો
મસાલા વગરની વધી છે, આમને મસાલાવાળી નથી વધી.
તો એક બ્રેડ શું થાય?
એક નથી બે ત્રણ છે, એમ તો નાની ઘણી છે.
તો શેકી દેજો.
ભાઈ બપોરે આવું ત્યાર ઉપર. તો ચાલો જો આપણે તો જો ફ્રી થઈને હવે નીચે જઈએ, ઘડીક સીવવા બેસી જઈએ, કેમ કે કામ બધું પૂરું થઈ ગયું છે ને હવે જઈએ નીચે. તો ચાલો નીચે જઈને મમ્મી આમળા સૂકવા છે તો આપણે એકાદું ખાતા જઈએ. અને હાવ સુકવાના છે, પણ મમ્મી નીચે શું કરે ચાલો જોઈ. શું કરો પોલકા કટિંગ?
હા, મારે શું કામ હોય?
જય શ્રી કૃષ્ણ.
કાતર ને લુગડા ફાડવાનું જ કામ હોય.
હા
શું કરું?
ગમે એવા ભારે લુગડા ન હોય ફાડી નાખવાના.
તો કાપી નાખવાના, બધા કાપી નાખવાના.
હા
મને ગળે ન વળગે,
સીવવા વાળાને થોડોક ગળે વળગે તો સીવવા કેમ?
મને ગળે ન વળગે.
હું તો કહું છું તો સીવવા કેમ? તો જો અત્યારમાં કટિંગ કરવા બેસી ગયા છે અને આપણે પણ મારે કટિંગ જ કરવાના સાત તો શર્ટ સીવવા જ બપોર પછી બેહા હે.
મારે અત્યારે કટિંગ કરી લઉં તો બપોર પછી થાય.
હા તો મારે એમ જ છે, અત્યારે કટિંગ વીસ રંગ બાકી રહ્યા છે, હવે ત્રીસ તો થઈ ગયા. અત્યારમાં કટિંગ કરી લઉં, બપોર પછી જેટલા થાય એટલા સીવશું. અને અમારું મંદિર પણ જો મસ્ત ભગવાન
કાલે એક બેન આવ્યા તો જી કહેતા કે કેવું સરસ કે તમે મંદિર કર્યું છે આવું સારું.
એ આ ઓલું પાછળનું આવ્યું ને એનાથી ઉઠાવા આવે કાપડ,
હમ કે અમારે આવું ક્યાંક ગોતવું જોઈએ કે
એનાથી ઉઠાવા આવે છે કાપડ.
મારે આવું લાલ હોત કેવું છે મીનાબેન બદલાવતું થાય ને.
હમ હા
અત્યારે નહીં, પણ થોડા દી કે છે પછી લાલ એક લઈ લેજે કે આવું તો છે ને કાલ આવું છે ને કઈ કાંઈ વાંધો નહીં.
તો ભગવાન પણ જો ફૂલ ફૂલ માથે ચડાવીને બેસી ગયા છે.
લાલમાં સારું લાગે. આ લાલમાં જો ભાઈ કેવી સારી લાગે તો લાલમાં.
આ લાલમાં સારું લાગે, આવું લાલ મગાવી લો ને, હજી એક લીલું છે ને એમ લાલ, એટલે બદલાવખું થઈ જાય, બે અલગ અલગ થઈ જાય.
હા, એટલે કશું ને એમ જ કરવું છે.
હા, ઓલું અસ્તર વગરનું લાગે,
હા, એ દરબારનું એવા જ હોય ને. આ છે દરબારના છે.
દરબારની બાયુના છે એમ ને?
આ ચાર અસ્તર વગેરેના છે ને એક અસ્તર પાંચ થયા.
હા, એટલે ઠીક, આવા ડિઝાઇન વાળા છે સીવવાના છે.
હા, અને આ બધા છે જો આવા લુડાના લ્યા ઓલા ગીતાબેન જે લુસા લોસા થઈ જાય જો.
પછી રિયોન જેવું કાપડ હોય ને એટલે છે ને ચડી જાય ને એવું બધું થઈ જાય, કડસલી પડી જાય, બહુ કડસલી થઈ જાય વધારે.
ગીતાબેન ગોળે.
તો ચાલો આપણે પણ ઘડીક કટિંગ કરી લઈ, પછી મળી પાછા. ઘડીક નવરા થયા છીએ તો બેસી જાય. તો આપણે જમી કાઢીને જો ફ્રી થઈ ગયા અને આવી ગયા ઉપર સુવા માટે. અને આ જો શોપમાંથી નવું ટી શર્ટ કાઢી દીધું, મુહૂર્ત કરી દીધું. હમ ઠંડી પડવા મળી ને એટલે ફૂલ સ્લીવના ટી શર્ટ હવે હવે ટાઈ. એના અમારા બેનને તો પાસે બહુ જ ટાઈટ હોય બધા કરતા મોર.
માં ચક્કા લેવાના.
હા, તારે ક્યાં નથી લેવાના એમ કે ને. આ આવું બધું કાઢવાનું તો ચાલુ જ હોય છે, ટી શર્ટ ને પેન્ટ લેંઘા.
મારે તુરે હું લઈ જવાનું હે મમ્મી?
ક્યારે
તુરે હું લઈ જવાનું આ સોમવારે.
સોમવાર શું લઈ જવાનું?
ઓર હું
ફોર્મ આવ્યું છે ભરવાનું ઈ તો
હોમ નહીં. ઓર હું આઈ આઈ તાર.
આધાર કાર્ડની ઝેરોક્સ.
હા, એની ચલાવવાની છે મારે લઈ જાઓ.
હમ હમ જો આરાધ્યાને છે ને સ્કૂલેથી ફોર્મ આવ્યું છે ભરવાનું અને સોમવારે ભરીને લઈ જવાનું સહી કરાવીને, અને આધાર કાર્ડની ઝેરોક્સ પણ દેવાની છે. અને અમારે રાજકોટમાં તો જો એકાએક ઠંડી પડવા મળી છે જોરદાર. તો જો અત્યારે પણ ધીમો, સાવ ધીમો પંખો છે એક ઉપર, અને તોય જો ઓઢીને હુવું પડે એવી ઠંડી લાગવા મળી છે.
ઠંડી વાયા, ઠંડી વાયા.
તો પણ ઓઢીને હુઈ જા, ઠંડી લાગે તો. તને કોણ કહેશે તું બેઠ એમ. તો જો કાલે સન્ડે છે તો રજા છે, તો આજ તો હોમવર્ક આરાધ્યા અત્યારે નથી કર્યું, હવે કરશે ઉઠીને. કાં આરાધ્યા? ઉઠીને હોમવર્ક કરશે. અને ચાલો તો આપણે વાગી ગયો છે એક ને દસ થઈ છે, દસ નહીં પણ હવા એક થયો છે હજી, કે આપણે ફ્રી થઈ ગયા કામ કરીને બધું.
એ
તો હવે વહેલા વહેલા સુઈ જાય તો વહેલા ઉઠાય.
ના, એટલી જ ધોઈ.
હમ
હું એટલી જ ધોઈ હોઈશ.
હા, તારે તો વિડીયો જોવાનું બાકી જ હોય, અધૂરું જ હોય કા. અને જો કીર્તન ગયો ગયો છે સ્કૂલે, કેમ કે બપોરની સ્કૂલ છે એટલે એ સ્કૂલે વયો ગયો છે ને આપણે હાલો અત્યારે હવે સુઈ જાય, પછી ઉઠીને પાછા મળી.
તો જાય જ ને.
A few moments later.
જો આપણે આવી નીચે આવીને બેસી ગયા હતા સીવવા. તો જો એટલો ઢગલો પૂરો કરી નાખ્યો છે અત્યારે, અને હવે છેલ્લા બે જ બાકી રહ્યા છે. તો પચાસ નંગ હતા, એમાં ત્રીસ કાલ કર્યા ને વીસ આજ થઈ ગયા, એટલે હવે કાલ આપણે ફ્રી, કામ પૂરું થઈ ગયું. તો ફટાફટ બે દી સાટ રાખીને એટલે ઝટ પૂરું થઈ ગયું. અને અમારા આરાધ્યા બેન જો હોમવર્ક કરી લીધું અને હવે પડીકા દાબે છે. કા આરાધ્યા? અને મમ્મીને કીર્તનને ગયા છે દવા લેવા, કેમ કે કીર્તનને શરદી બહુ થઈ ગઈ છે અને મમ્મીને ઉધરસ ને એવું થઈ ગયું છે, તો બે દવા લેવા ગયા છે અને હજી આવ્યા નથી અને વાગી ગયા છે સાડા છ. તો ચાલો હવે આ બે શર્ટનું કામ છે એ બધું પૂરું કરી લઈ, પછી જઈ ઉપર રસોઈ બનાવવા. હવે શું બનાવશું જોઈએ, આજ તો લગભગ તો ઓળો જ બનવાનો છે.
ઓલો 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 ઓલો
હા, ઓળો ઓળો અમારા ઘરમાં ઓળો બધાને બહુ ભાવે, એટલે ઓળો જ બનશે. તો ચાલો હવે બે શર્ટ રહ્યા છે, તો જો સિલાઈ કામ કામ ચાલુ છે.
આવી ગયો ઓલો.
આવી ગયા
મારી જાહે. મારી
ભાઈ જાહે તો એને એમ નહીં, એને ઈ તોય માંગશે ન્યા. લ્યો ભાઈ જાહે ઈ કે જો આવ્યો ને એ પડીકા લઈ આવી ને એટલે કે આવી ગયો ઓલો ભાળી જાહે એમ કરીને ભાગી આગી. મેં કીધું ઈ ભાળી જાહે તું નહીં લઈ લે, કઈ બે નો ખાઈ જવાના હોય, એક એક બેન ખાવાનું.
એક ભાઈ દઈ દે, એક ભાઈ દઈ દે.
હાલો નાન દીકરી સામા દઈ દે એક હાલ
એમ હોય, એમ હોય.
અલ્યો.
હાલ.
દઈ દે, દઈ દે.
બાંધવાનું ચાલુ થઈ ગયું.
ના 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 ના.
ક્યારે થયા? એક એનું ને એક તારું.
બે તારા ન હોય.
એક તો ખાઈ ગઈ, બીજું હવે ખાય. જો કેવી છે. એ તું લઈ લે ને લઈ આવો જાઓ, તમે કઈ સમજવાના જ નથી. એક ખાવશો એટલે બીજું ખાવાનું જ છે.
પછી ખાવા ટાણે આવું ખાય.
એક બે આવા અત્યારે ખાવાનું, પછી ખાવાનો ટાઈમ થાય ને ત્યારે એક રોટલી નહીં ખાય, ખાઈ સ્યો. અને જો હવે બે પડીકા ખાઈ લીધા છે, હવે છે ને રંધાઈ ત્યાં સુધી ઉતાવળ ન કરતી હો, ઝટ કરો ઝટ કરો કરતી નહીં. ચાલો તો જો અહીંયા આપણા મસ્ત ગરમા ગરમ રીંગણા શેકાવા માંડ્યા છે. અને આજે જો આપણે એક નવી અખતરો કર્યો છે કે અંદર આપણે જો રીંગણા ચેકો મારીને અંદર લસણની કળીઓ જવા દીધી છે, એટલે હારવાર લસણ પણ શેકાઈ જાય. તો બેયમાં મેં લસણની કળી ભરી દીધી છે, એટલે લસણ એ શેકાઈ જાય મસ્ત. એટલે આપણે શેકેલું લસણ નાખવાનું છે આજે. અને રીંગણા મસ્ત મસ્ત શેકાઈ જાય. એટલે જો અહીંયા લીલી ડુંગળી ફ્રેશ ફ્રેશ આવી ગઈ છે, તાજી તાજી. અને અમારા આરાધ્યા બેન જો કુરકુરિયા ખાઈને ઉપર આવી ગયા છે. હવે કંદડવા કા ખાવું છે ખાવું છે, અત્યારમાંથી ચાલુ થઈ જાય આરાધ્યાનું, તે બનશે નહીં ત્યાં સુધી, હજી સાડા છ થયા છે ત્યાં. તો ચાલો આપણે ફટાફટ પેલા રીંગણા શેકી લઈ, પછી છે ને ડુંગળી સુધારીને મૂકી દઈ ખીચડી. તો ઓળા સાથે ખીચડી તો જોવે જ. તો એમ કરમાં તો આપણે
શેતાવા મને બીજું ઓટલે.
હે પણ એમાં હારો હાર ન શેકાય, એક ગેસ ઉપર બે રીંગણા શેકાય, એક એક શેકાય જો તો સરસ શેકાય.
બીજું શેતાવા મને.
તો આજે જો આપણે રોટલા બનાવ્યા, તો પેલો રોટલો હજી બનાવ્યો છે આજે આપણે છે ને આમ થાબડી નથી બન આમ નથી બનાવ્યો, હાથેથી પાટલીમાં થાબડી બનાવ્યો છે. કેમ કે ક્યારેક ક્યારેક કોઈ ન હોય તો આપણે રોટલા તો બનાવવા હોય તો આપણે ખાવા હોય તો કેમ ખાવા, એટલે મેં કીધું ચાલો આપણે આજે ટ્રાય કરી. તો હજી અત્યારે થયો છે તો સરસ, પણ ફૂલે ને પછી ખબર પડે કેવો થયો છે. અસલ ઘડાણો હોય ને એવો જ રોટલો થયો છે. તો આપણે આમાં જો પાટલીમાં હું હમણાં બતાવું તમને બીજો રોટલો બનાવું ને એ કઈ રીતને મેં બનાવ્યો છે. જો જેને જેને રોટલા ન આવડતા હોય ને એને આ રીતને પણ બનાવી શકાય, તો કોઈની જરૂર ન પડે. ક્યારેક કોઈક હાજર હોય ન હોય બનાવવામાં તો આપણે હાથે પણ રોટલો બનાવીને ખાઈ હકી. તો જો મસ્ત રોટલો ઘડાઈ ગયો છે, તો ચાલો આખો રેડી થાય પછી તમને હું બતાવું રોટલો. ચાલો તો આપણો મસ્ત રોટલો બની ગયો છે અને ફૂલીને દડો થયો છે, જોઈ શકો છો તમે.
એકદમ મસ્ત અને ફૂલ્યો છે મસ્ત. તો જો આ રીતે રોટલા બનાવવાના પાટલી ઉપર, જો એકદમ મસ્ત મમ્મી બનાવે એવો જ થયો છે. ચાલો તો આપણે બીજો રોટલો ઘડી, એ ઘડવાનો છે મકાઈના લોટનો. જો આપણે જમી કાઢીને ફ્રી થઈને ઉપર આવી ગયા અને જો હવે શું કરવાનું છે?
હવે લેપટોપમાં બેકઅપ લેવાનું છે.
હમ
લેપટોપમાં બેકઅપ લેવાનું છે.
હમ કેસટ ને બધું આવ્યું છે ને લગ્નની ને બધું. તો જો લેપટોપ લઈ આવ્યા છે કારખાનાથી ઘરે, તો હવે આમાંથી આમાં બધું લઈ લઈ.
હમ બેકઅપ.
હમ ફોનમાં જે કાંઈ હોય એ લેવાનું હોય એ આમાં લેવાઈ જાય બધું. એટલે જો ગમે ત્યારે આપણે જોવું હોય ને તો આ લેપટોપમાં જોઈ, ટેબ્લેટમાં જોઈ લેવાય.
તેમને લેપટોપ
ટેબ્લેટ નો કહેવાય, શું કહેવાય? લેપટોપ કહેવાય.
અહીંયા જો લાઈટ છે, લાઈટ
હે
હા, લેપટોપ છે.
છે અહીંયા જો.
હા સારું, તને બધી બહુ ખબર પડે ને કા? તો લગ્નની કેસેટ પણ લઈ આવ્યા છીએ આપણે સુરતથી, તો ચાલો એ પણ આમાં નાખી દઈ.
મમ્મી બબે હે જોવા, બબે
આપણે એક વાર તો ગાડીમાં, ચાલુ ગાડીમાં જોઈ લીધી સુરતથી આવતા હતા ત્યારે, પણ
જોવા,
અત્યારે પણ અડધી જ.
કાપી કાપીને જોઈ હોય ને જેમ તેમ જોઈ હોય. હવે આપણે નિરાતે ગમે ત્યારે જોવી હોય ત્યારે જોઈ શકીએ ને આમાં એમ.
હમ.
બબે હે.
હા ભલે રહ્યું, મૂકી દઈ, કોમ્પ્યુટરનું છે.
આમાં આમાં ચાપ નથી, આમાં ચાપ છે.
ચાલો તો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આવી.
મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.